નમસ્કાર સરકારી ભરતીની તૈયારીઓ કરતા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલમાં, જેનું નામ છે Gujarati GK ની જમાવટ. તો ફરી એકવાર જુનિયર ક્લાર્કની ભરતી જે છે તે જાહેર કરવામાં આવી છે. તો આજના વિડીયોમાં આપણે વિગતવાર જાણીશું કે સરદાર પટેલ યુનિવર્સિટી વલ્લભ વિદ્યાનગર જે કહી શકાય આણંદમાં જે જુનિયર ક્લાર્ક છે તેની જગ્યાઓ બહાર પાડવામાં આવી છે. જાણીએ અલગ અલગ કેટેગરી વાઇઝ કુલ કેટલી જગ્યાઓ બહાર પડાઈ છે, શૈક્ષણિક લાયકાત શું હોઈ શકે, ઓનલાઈન અરજી કરવાનો સમયગાળો તેમજ આ ભરતી પ્રક્રિયાને લઈ અને તમામ માહિતી આજે આપણે આજના વિડીયોમાં મેળવીએ. તો વિડીયોના અંત સુધી આપ બન્યા રહો. જો ચેનલમાં તમે પહેલી વાર વીડિયો જોતા હોય તો વિદ્યાર્થી મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. બાજુમાં રહેલું બેલ આઇકોન દબાવી ઓલ નોટિફિકેશન ઓન કરી લો, જેથી કરીને આવી સરકારી ભરતી પ્રક્રિયાઓના વિડીયોઝ તમને અમારી ચેનલના માધ્યમથી સરળતાથી ઉપલબ્ધ થઈ જાય. તો સરદાર પટેલ યુનિવર્સિટી વલ્લભ વિદ્યાનગર આણંદ ખાતે કઈ જે એડવર્ટાઇઝમેન્ટ નંબર છવ્વીસ નવ બે હજાર પચીસના રોજ જે છે તે બહાર પાડવામાં આવી છે, જેમાં એડવર્ટાઇઝ નંબર છે ઈએસટી સત્તર ડેશ બે હજાર પચીસ. જગ્યાનું નામ છે જુનિયર ક્લાર્ક કમ ટાઈપિસ્ટ. જગ્યાની સંખ્યાઓ કુલ અઢાર છે, જેમાં એસસી એટલે કે અનુસૂચિત જાતિની બે, એસટી અનુસૂચિત જનજાતિની ચાર, ઓબીસીની પાંચ, ઈડબ્લ્યુએસ એક અને જનરલ છ મળી કુલ અઢાર જગ્યાઓ માટેની આ ભરતી પ્રક્રિયા છે. આ ભરતી પ્રક્રિયા માટે ઓનલાઈન એપ્લિકેશન કરવા માટે તમારે R M S dot S P U portal dot in પર જઈ અને તમારે ઓનલાઈન એપ્લિકેશન કરવાની છે, જેમાં તમારે જરૂરી શૈક્ષણિક લાયકાત, એક્સપિરિયન્સ વગેરે જે છે તે દર્શાવી અને W W W dot S P U V V N dot edu પર જઈ અને તમારે જે છે તે આ એપ્લિકેશન કરવાની છે. ઓનલાઈન અરજી કરવાનો જે સમયગાળો છે તે એક દસ બે હજાર પચીસથી લઈને આગામી પચીસ ઓક્ટોબર બે હજાર પચીસ એટલે કે પચીસ દસ બે હજાર પચીસ મધરાત્રિ સુધીમાં આ અરજી કરવાની છે ઓનલાઈન. તો ઓનલાઈન અરજી જે છે તેની વાત કરીએ તો અરજી પ્રક્રિયા શરૂ થવાનો સમયગાળો એક દસ બે હજાર પચીસથી જે કહી શકાય કે એપ્લિકેશન કરવાનું ચાલુ થઈ ગયું છે ઓનલાઈન ભરવાના ફોર્મ. છેલ્લી તારીખ છેલ્લી તારીખ છે પચીસ દસ બે હજાર પચીસ. વાત કરીએ ફીસની તો જનરલ કેટેગરીના જે ઉમેદવારો છે તેમને હજાર રૂપિયા નોન રિફંડેબલ એટલે કે કોઈપણ જાતની જે વળતર પાછું મળશે નહીં. એટલે જે પરીક્ષા આપવા માટે તમે જાઓ છો, આ ભરતીમાં તમે જે ઉમેદવારી કરો છો તેના માટે જનરલ કેટેગરી માટે હજાર રૂપિયા તેમજ અધર કેટેગરી એટલે કે S C, S T, E W S, O B C, P W D એટલે કે વિકલાંગ ઉમેદવારો અને તમામ મહિલા ઉમેદવારો માટે સાડા ચારસો રૂપિયા જે છે તે ફીસ રાખવામાં આવી છે. વાત કરીએ જગ્યાની તો જગ્યામાં જે જુનિયર ક્લાર્ક કમ ટાઈપિસ્ટ છે જેની advertise number E S T dot desk સત્તર ડેસ્ક બે હજાર પચીસ છે, જેમાં પાંચ વર્ષ માટે ફિક્સ પગાર છવ્વીસ હજાર રૂપિયા મળવાપાત્ર છે. જગ્યાનું નામ છે junior clerk cum typist. Grade pay જે કહી શકાય કે પે મેટ્રિક્સ લેવલ ટુ પ્રમાણે રૂપિયા ઓગણીસ હજાર નવસોથી લઈ અને ત્રેસઠ બસો એટલે કે બે હજાર રૂપિયાનો ઓગણીસોના ગ્રેડ પે પ્રમાણે જે છે તે આ પગાર વધારો મળશે. જગ્યાની સંખ્યા કુલ અઢાર છે. વાત કરીએ ક્વોલિફિકેશન એટલે કે શૈક્ષણિક લાયકાતની, તો જુનિયર ક્લાર્ક કમ ટાઈપિસ્ટ માટેની જે જે ખાસ આ જાણીએ કે ક્વોલિફિકેશન શું હોય, તો ગ્રેજ્યુએટ એટલે કે સ્નાતક, કોઈ પણ જે કહી શકાય કે કોઈ પણ શાખામાં ત્રણ વર્ષનો બેચલર ડિગ્રીનો જે છે કોર્સ એટલે કે સ્નાતક કક્ષાનો કોર્સ એટલે કે ગ્રેજ્યુએટ ડિગ્રી પ્રાપ્ત કરેલી હોય અને પચાસ ટકા કરતાં વધારે જે છે કે માર્ક્સ મેળવેલા હોય અથવા તો ઇક્વિલન્ટ ગ્રેડ અથવા કરી જેમણે પાસ કરેલા હોય, પચાસ ટકા કરતાં વધારે માર્ક્સ મેળવેલા હોય અને ધોરણ બાર અથવા ધોરણ દસમાં એટલે કે એસએસસી અને એચએસસીમાં અંગ્રેજી એક વિષય તરીકે જેમણે પાસ કરેલો હોય તેવા ઉમેદવારો આ ભરતી માટે જે છે તે આ એપ્લિકેશન કરી શકશે. એજ લિમિટની વાત કરીએ એટલે કે વય મર્યાદા, તો પાંત્રીસ વર્ષથી વધારે જે છે તે નહીં, એટલે કે પાંત્રીસ વર્ષથી ઓછી ઉંમર જે છે તે માંગી છે. વાત કરીએ જરૂરી સૂચનાની, તો શૈક્ષણિક લાયકાતમાં જે પ્રમાણે તમે ભણેલા હોય તો એ પ્રમાણેનું તમારું જે છે તે ડોક્યુમેન્ટ્સ અપલોડ કરવાનું છે. તમામ જે કેટેગરી વાઇઝ જે ઉમેદવારો છે ઓબીસી, એસસી, એસટી, તેમને પણ તેમના જે કહી શકાય કે પ્રમાણપત્રો અપલોડ કરવાના છે. જનરલ કેટેગરીના ઉમેદવારો હજાર રૂપિયા તેમજ અન્ય કેટેગરી માટે સાડી ચારસો રૂપિયા ઓનલાઈન સિસ્ટમથી ભરવાના છે, જે અને કોઈ રીતે ફી સ્વીકારવામાં નહીં આવે. ઉમેદવારો ફી ભર્યા બાદ કોઈપણ રીતે પાછી મળશે નહીં. સક્સેસફુલ પેમેન્ટની જે રિસિપ્ટ તે સાચવીને રાખવાની છે. વયમર્યાદાની વાત કરીએ તો એકવીસ વર્ષ ઓછામાં ઓછી અને વધુમાં વધુ પાંત્રીસ વર્ષ. તેમજ જે કહી શકાય કે છેલ્લી તારીખ છે અરજી કરવાની પચીસ દસ બે હજાર પચીસ સુધીમાં, જે પાંચ વર્ષની છૂટછાટો સામાન્ય કેટેગરીના મહિલા ઉમેદવારોને મળશે. અનામત કેટેગરીના પુરુષ ઉમેદવારોને પાંચ વર્ષ, અનામત કેટેગરીના મહિલા ઉમેદવારોને વધુ પાંચ વર્ષ એટલે કે દસ વર્ષ અને માજી સૈનિકો માટે ઉપલી વયમર્યાદામાં તેઓએ બજાવેલ ફરજનો સમયગાળો ઉપરાંત ત્રણ વર્ષ સુધીની છૂટછાટ મળશે. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો કોઈ પણ જે ઉમેદવારો છે તેમણે કોઈ પણ યુનિવર્સિટીમાં યુજીસી એક્ટ ઓગણીસો છપ્પનના આધારે કોઈ પણ યુનિવર્સિટીમાંથી જે છે તે ગ્રેજ્યુએશનની ડિગ્રી મેળવેલી હોવી જોઈએ. તદુપરાંત ગુજરાત રાજ્ય સરકારના જે મુલકી સેવા વર્ગીકરણ ભરતી નિયમો ઓગણીસો સડસઠમાં ઠરાવ્યા પ્રમાણે કોમ્પ્યુટરના ઉપયોગ અંગેની પાયાની જાણકારી ધરાવતા હોવા જોઈએ. અનુભવની વાત કરીએ તો ઉમેદવારોએ માગ્યા મુજબનો અનુભવ ધરાવનાર ઉમેદવારોએ સંપૂર્ણ વિગતો અરજીપત્રકમાં દર્શાવી દર્શાવી છે. મંગાવવામાં આવેલ અનુભવ ઓનલાઈન અરજી સ્વીકારવાની છેલ્લી તારીખ સુધીનો ગણવામાં આવશે. જાહેરાતમાં અનુભવ માંગવામાં આવ્યો ન હોય તો પણ ઉમેદવારો અનુભવ ધરાવતા હોય તો તે અંગેની વિગતો અરજીપત્રકમાં દર્શાવી. અનુભવ તરીકે પગાર ધોરણ પણ દર્શાવેલ હોય તો અનુભવ અંગેના પ્રમાણપત્રમાં પગાર ધોરણને લગતી બાબતો તથા તે અંગે જરૂરી આધારો જ્યારે માંગવામાં આવે ત્યારે રજૂ કરવાના રહેશે. એટલે કે તમારે જે છે તે સેલ્ફ ડિક્લેરેશન પણ મૂકવાનું છે. પરીક્ષા ફીની વાત કરીએ તો પરીક્ષા પદ્ધતિ ખાસ, તો પરીક્ષા પદ્ધતિમાં પ્રથમ લેખિત પરીક્ષા છે, દોઢસો માર્ક્સનું પ્રમાણપત્ર છે, નેવું મિનિટ છે, જેનો અભ્યાસક્રમ છે. પહેલું છે સામાન્ય જ્ઞાન પચાસ માર્ક્સ, જેમાં ગુજરાતનો ઇતિહાસ, સાંસ્કૃતિક વારસો, ભારતનું બંધારણ, રમતગમત, સામાન્ય વિજ્ઞાન, ભારત અને ગુજરાતના વર્તમાન પ્રવાહો, પર્યાવરણ, જાહેર વહીવટ, સરકારી યોજનાઓ, પંચાયતી રાજ અને ડિઝાસ્ટર મેનેજમેન્ટ કરીને પચાસ માર્ક્સ.
બીજું છે ગુજરાતી ભાષા વ્યાકરણ વીસ માર્ક્સ, અંગ્રેજી ભાષા વ્યાકરણ વીસ માર્ક્સ, ગાણિતિક અને તાર્કિક કસોટીઓ રીઝનિંગ અને મેથ્સ ત્રીસ માર્ક્સ અને કોમ્પ્યુટર ફંડામેન્ટલ્સ અને એમએસ ઓફિસના ત્રીસ મળીને કુલ દોઢસો માર્ક્સનું જે કહી શકાય કે પ્રથમ લેખિત પરીક્ષાનું પ્રમાણપત્ર પ્રશ્નપત્ર હશે. ઓએમઆર આધારિત બેસ્ડ નેવું મિનિટનું પ્રશ્નપત્ર. પરીક્ષા પદ્ધતિ: અન્ય જગ્યા પર પસંદગી પામનાર ઉમેદવાર હેતુસર સ્પર્ધાત્મક પરીક્ષા લેખિત પરીક્ષા આપવાની રહેશે, જેમાં મેળવેલ ગુણ માર્ક્સના આધારે પસંદગી કરવામાં આવશે. તો પરીક્ષા મલ્ટિપલ એમ એમસીક્યુ આધારિત હશે, એટલે કે ઓએમઆર ઓએમઆર બેઝ હશે. દરેક પ્રશ્નનો એક ગુણ રહેશે. નેગેટિવ માર્કિંગ જે છે તે પોઈન્ટ પચીસ લાગુ પડશે. તેમજ જે પસંદગી પ્રક્રિયા તેની વાત કરીએ તો કેટેગરી પ્રમાણે જે તે ભરતી થતા જગ્યા માટે દોઢસો ગુણમાંથી મેળવેલ ગુણના આધારે પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ અગ્રતાના ધોરણે ઉમેદવારો માટે પ્રમાણપત્રની જે છે તે મહત્તમ ત્રણ ગણા ઉમેદવારો, એટલે કે અઢાર જગ્યા સામે ચોપન ઉમેદવારોનું જે છે તે ડોક્યુમેન્ટ વેરિફિકેશન લિસ્ટ બનાવવામાં આવશે અને ત્યારબાદ ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે જે છે તે યોગ્ય મેરિટ બહાર પાડવામાં આવશે. તો આ રીતે જે છે તો ઓનલાઈન અરજી કરેલ ન હોય, અરજીમાં દર્શાવેલ વિગતો અધૂરી હોય તેવી અરજીઓ જે છે તે રદ કરવામાં આવશે. પાસપોર્ટ સાઇઝનો ફોટો વગેરે ના હોય તો તેને પણ અરજી રદ કરવામાં આવશે. તો આ રીતે જે છે તે વલ્લભ વિદ્યાનગર ખાતે જુનિયર ક્લાર્ક કમ ટાઈપિસ્ટની કહી શકાય કે અઢાર જગ્યાઓ માટે જે છે તે આ અરજીઓ મંગાવવામાં આવે છે. જય હિન્દ, અસ્તુ.